અત્યારે ગુજરાતની રાજનીતિના જે તમામ સમીકરણ બદલાઈ રહ્યા છે તેને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે Amrish ડેરને પ્રદેશ કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ Amrish ડેરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પ્રદેશ કોંગ્રેસે Amrish ડેરને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. મહત્વનું છે કે આગામી 1 કલાકની અંદર Amrish Der કોંગ્રેસમાંથી રાજીનામું આપવાના હતા ને ત્યાર પહેલા હવે કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કરી દીધા છે, એ પણ 6 વર્ષ માટે, અને તેમના પર પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાનું કહેવામાં આવ્યું છે અને એને લઈને જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કારણ એ આપવામાં આવ્યું છે કે Amrish Der પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે અને તેને કારણે Amrish ડેરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસે Amrish ડેરને સસ્પેન્ડ કર્યા. થોડી વાર પહેલા જ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમાં Amrish ડેરનું નામ લીધા વિના તેના પર તેમણે પ્રહાર પણ કર્યા અને હવે સમાચાર એ સામે આવી રહ્યા છે કે Amrish ડેરને પ્રદેશ કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા છે. કોંગ્રેસના વર્ષો જૂના નેતા છે, એટલું જ નહીં અમરેલીમાં કોંગ્રેસના મોટા નેતા, મોટો ચહેરો ગણાય છે Amrish ડેરને હવે કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ આ પગલું લેવામાં આવ્યું છે તેવું પણ કોંગ્રેસ તરફથી કહેવામાં આવ્યું છે.
ગઈકાલે એક અમારા વર્કિંગ પ્રેસિડેન્ટની કેટલીક પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિને ધ્યાને લઈને મોડી રાત્રે અમારી શિસ્ત સમિતિએ ગુજરાત કોંગ્રેસ પક્ષના વર્કિંગ પ્રેસિડેન્ટ ભાઈ અમરીશભાઈ ડેરને તમામ હોદ્દાઓ ઉપરથી અને પક્ષના પ્રાથમિક સભ્યપદેથી 6 વર્ષ માટે ગઈ રાત્રે શિસ્ત સમિતિની મિટિંગ મળી અને એ લોકોએ નિર્ણય કર્યો છે, જે હું આપની સમક્ષ આપું છું.
તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ જાહેરાત કરી સસ્પેન્ડ કર્યાની.
એ બધા કમલમમાં ગયા, સીઆર પાટીલ સાથે મુલાકાત કરી. અથવા તો કોંગ્રેસમાં રાજીનામું આપતા પહેલા સીઆર પાટીલ એમના નિવાસસ્થાને જઈને મળ્યા. આ પહેલો કિસ્સો છે જ્યારે સીઆર પાટીલ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ Amrish ડેરના નિવાસસ્થાને ગયા છે અને Amrish ડેરના પરિવારના ભારતીય જનતા પક્ષ અથવા વીએચપી સાથેના જે સંબંધ છે એ અહીંયા સ્પષ્ટ દેખાય છે. એટલું જ નહીં, Amrish ડેરની મહત્તતા કેટલી છે એ પણ દેખાય છે. આપણે તમામ લોકો જાણીએ છીએ, અગાઉ બે વાર જાહેર કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમ એક તો સરકારી કાર્યક્રમ હતો અને એક આહિર સમાજનો કાર્યક્રમ હતો, સીઆર પાટીલ સામેથી બોલેલા કે Amrish Der માટે અમે તો રૂમાલ મૂકીને રાખ્યો છે સીટ પર.
એના પછી ABP અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં મેં સી આર પાટીલે જાહેર મંચ ઉપરથી પૂછેલું, બીજેપીના પ્રદેશ અધ્યક્ષ, અને ત્યારે તેમને આખી વાત વિસ્તારથી કહી હતી. એનો મતલબ એ થયો છે કે અત્યાર સુધી જેટલા પણ કોંગ્રેસના લોકોએ રાજીનામું આપ્યું છે એમને ભારતીય જનતા પક્ષે જે પણ મહત્વ આપ્યું હોય જોડ્યું, પૂરા સન્માન સાથે જોડ્યા છે. પણ અંબરીશ ડેરને અતિ ખાસ રીતે ભારતીય જનતા પક્ષમાં લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે અંબરીશ ડેર એક એવું વ્યક્તિત્વ હતું કે છે જે મૂળતઃ ભાજપની વિચારધારા સાથે જ જોડાયેલું હતું. અંબરીશ ડેરના પરિવારજનો, એમના માતુશ્રી હોય, એમના પિતાશ્રી હોય, આ તમામ ભારતીય જનતા પક્ષની વિચારધારાને પહેલેથી વરેલા હતા. અંબરીશ ડેરને આજે સી આર પાટીલ મળ્યા, અચાનક નથી મળ્યા. ભલે કહેવાતું હોય માતુશ્રીની તબિયત પૂછવા ગયા, એ હકીકત છે, તબિયત પૂછવા ગયા હતા, એ દ્રશ્યમાન પણ થાય છે. પણ સુરતથી આવી એરપોર્ટથી સીધા અંબરીશ ડેરના નિવાસસ્થાને જવું, સાથે જે બી અસ્મિતા સંવાદદાતાઓએ જે સમાચાર આપ્યા છે અને જે બે વાત કહી છે કે અમરેલીના તમામ ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા છે અને એમની સાથે ચર્ચા થશે, એનો મતલબ અમરીશ શાહની માફ કરજો, અંબરીશ ડેરની welcome party જબરજસ્ત થવાની છે એ નક્કી છે.